તો હાલો ગાઈસ, કેમ છો? મેં આશા કરું તમે બધા મજામાં હશો, કારણ કે હું અત્યારમાં અમારા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. જો, આ પીએનસી છે અમારે અને આ આયુષ કેવા રમે છે અને એની મમ્મી છે. જો, તુવેર વીણે છે ને, દેખાય છે તમને? તો અમે અત્યારમાં આવી ગયા છીએ અમારા સુંદર મજાના ખેતરે.
પપ્પા.
હાય ફેન, એમ કેમ પીયું? જો મિત્રો, અમારી સુંદર મજાની કેવી મકાઈ થઈ ગઈ છે. હવે આ થોડાક દિવસમાં દોડા થઈ જાય. જો મિત્રો,
ચાલો.
દેખાય છે ને સુંદર મજાના મકાઈ? તો અમારા ખેતર થોડાક 20 દિવસમાં મકાઈના દોડા થઈ જશે. તો તમારે ખાવું હોય ને તો અમારા ખેતરે આવવું પડશે ભાઈ. છે ને, દેખાય છે ને ભાઈ? કેવી છે આપણી મકાઈ? એકદમ સુંદર મજાની. અને અમારી પડખે એક હાઈવે છે, એમાં ટ્રેક્ટર જાય છે, દેખાય છે ને? જો, આયુષની મમ્મી અત્યારમાં ટુવેર વીણે છે લીલી. અને આ છે અમારા હજી ઘઉં, હવે આ થોડાક દિવસમાં કાપવાના જ છે, હે ને? અને આ છે અમારા મગ, હજી નાના નાના છે.